વિરમગામ શહેરમાં આ વખતે નવરાત્રિ પર્વમાં સૌ પ્રથમવાર વિરમગામ મહારાસ ગરબા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. વિરમગામ શહેરમાં નવરાત્રિ પર્વના નવે નવ દિવસ રંગીલા ગરબા બે હજાર ચોવીસ નોરતાની રાત વિરમગામને સાથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ ત્રણ ઓક્ટોબરથી બાર ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન નવરાત્રિ મહાપર્વના મહારાસ ગરબાનું બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના પ્રસિદ્ધ કલાકાર નવરાત્રિના વિવિધ દિવસોમાં ગરબાની રમઝટ બોલાવશે. વિરમગામ શહેરના Indian Public School Shri Hari Nursing College ground Viramgam ખાતે આ વિરમગામ મહારાસ ગરબા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નવરાત્રિના પ્રથમ દિવસે માધુરી બારોટ, બીજા દિવસે રાકેશ બારોટ, ત્રીજા દિવસે નેહા સુથાર, હર્ષા પટેલ, ગ્રીષ્મા પંચાલ, કૌશિક ભરવાડ, પાયલ વાઘેલા, કાજલ ડોડિયા, રૂપલ ડાભી તેમજ દિવ્યા ઠાકોર સહિતના નામી અનામી કલાકારો નવરાત્રિ મહોત્સવમાં રમઝટ બોલાવશે. આ વિરમગામ મહારાસ ગરબા બે હજાર ચોવીસમાં ટ્રેડિશનલ પહેરવેશ ફરજિયાતનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ પાસ અને વધુ જાણકારી માટે નીચે આપેલા નંબરો પર સંપર્ક કરી શકો છો.